તમે કોઈ વ્યક્તિને વારંવાર શીખવાડો અને છતાં એ એકને એક ભૂલ કરે જ રાખે તો શું તમે તો પણ શીખવવાની મહેનત કરશો? આજે આપણે ચાણક્ય નીતિના એવા ચાર નિયમ શીખીશું જે તમારા જીવનને નવી દિશા આપશે. ચાણક્યનો પહેલો નિયમ છે કે મૂર્ખ વ્યક્તિને સમજાવવી એ પોતાના પગ પર કુહાડી મારવા જેવું છે. જ્યારે સમજદાર વ્યક્તિ કોઈ મૂર્ખ વ્યક્તિને સમજાવે છે તેમાં સમજદાર વ્યક્તિનું જ નુકસાન થાય છે. એનું એક ઉદાહરણ આપી તમને સમજાવું. જંગલમાં વરસાદ વરસી રહ્યો હતો, જેથી એક વાંદરો પલળી રહ્યો હતો અને પલળવાને કારણે તેને ખૂબ ઠંડી લાગી હતી અને એ ઠંડીથી ધ્રુજતો હતો. આ જોઈને એક ચકલી તેની પાસે ગઈ અને તેને વાંદરાને સમજાવતા તેણે કહ્યું કે જુઓ, મારે હાથ નથી, છતાં પણ મેં મારી માટે અને મારા બાળકો માટે એક સરસ મજાનો માળો બનાવ્યો છે, જેથી હું પણ ન પલળું અને મારા બાળકો પણ ન પલળે. તમને તો ભગવાને સરસ મજાના બે હાથ આપ્યા છે, તમે તમારા માટે એક સરસ મજાનું ઘર બનાવી લીધું હોત તો. આ વાત સાંભળી વાંદરાએ સમજવાની જગ્યાએ તેના પર ગુસ્સો કર્યો અને તેને એવો ગુસ્સો આવ્યો કે એક ચકલી મને આવું કહી જાય. તેણે ગુસ્સામાં તે ચકલીનો માળો તોડી નાખ્યો. એટલે જ ચાણક્યએ કહ્યું છે કે મૂર્ખને સમજાવવું એ પોતાના પગ પર કુહાડી મારવા જેવું છે. ચાણક્ય બીજા નિયમમાં જણાવે છે કે દુષ્ટ સ્ત્રીનું પાલન એ વિનાશનું કારણ બને છે. ચાણક્ય જણાવે છે કે જે દુષ્ટ સ્ત્રી હોય તે ક્યારેય કોઈની થતી નથી. હમણાંનો જ બનાવ જે બન્યો હતો, મેરઠમાં સૌરભ રાજપૂત નામના યુવકની તેની પત્ની અને તેના પ્રેમીએ મળીને તેની હત્યા કરી નાખી હતી અને આવા તો દરરોજ સમાચાર આપણે સાંભળીએ જ છીએ. એટલે ચાણક્ય જણાવે છે કે જે સ્ત્રી છલ કપટથી ભરેલી હોય તે સ્ત્રીનું ક્યારેય પણ પાલન ન કરવું. તમે એને ગમે તેટલી સુખ સાહેબી આપશો છતાં પણ અંતે તે તમારું નુકસાન જ કરશે. ચાણક્ય ત્રીજા નિયમમાં જણાવે છે કે ધનનો નાશ એ તમારા જીવનનું સૌથી મોટું સંકટ છે. ચાણક્ય આ નિયમમાં સમજાવે છે કે તમારું જે ધન છે તેને સાચવીને રાખો, નહીંતર એ તમારું ધન ચાલ્યું ગયું તો એની સાથે જ તમારું સન્માન અને સુખ બંને જતું રહેશે. જો તમારી પાસે ધન હશે તો જ તમારું માન અને સન્માન જળવાઈ રહેશે. જ્યારે તમારી પાસે ધન નહીં હોય ત્યારે તમારી કોઈ પણ ઇજ્જત નહીં કરે. એટલે જ આપણામાં એક કહેવત છે કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. ચાણક્ય ચોથા નિયમમાં જણાવે છે કે દુઃખી વ્યક્તિ સાથે વ્યવહાર ન રાખવો. અહીંયા ચાણક્ય કહે છે કે દુઃખી એટલે કોઈ બીમાર વ્યક્તિ નહીં, પરંતુ એવી વ્યક્તિ જે પોતાની જાતને બદલવા નથી માંગતી એવી વ્યક્તિની વાત કરે છે. ચાણક્ય જણાવે છે કે જે વ્યક્તિ હંમેશા નકારાત્મક વિચારે છે, કોઈ પણ પ્રકારની મહેનત નથી કરતી અને હંમેશા પોતાના ભાગ્યને નસડે છે, જો તમે એવી વ્યક્તિની સાથે રહેશો તો એક દિવસ તમારું માઇન્ડસેટ પણ એના જેવું જ થશે. એટલે એ દુઃખી છે અને સાથે સાથે તમને પણ દુઃખી કરશે. એટલે જ આપણી બીજી પણ એક કહેવત હતી કે કાળિયા ભેગો ધોળિયો બાંધો, વાન ન આવે પણ હાન તો આવે.
દુઃખી વ્યક્તિ સાથે સહાનુભૂતિ રાખવી બરોબર છે, પણ જો તેની સંગતિ તમને પણ દુઃખી કરી દે તો તમારે ચેતવવાની જરૂર છે. તો મિત્રો, આ હતા ચાણક્યના ચાર નિયમો. મિત્રો, તમે ક્યારેય કોઈ મૂર્ખ વ્યક્તિને સમજાવવાની મહેનત કરી છે અને તેનું પરિણામ શું આવ્યું હતું તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડીયોને શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.